આણંદમાં શાનદાર ઓફરો સાથે શાન નવરાત્રીની શાનદાર ઉજવણી. ખેલૈયાઓને રૂપિયા અગિયારસોના પાસ સામે રૂપિયા અગિયારસોના ફ્લેટ ડિસ્કાઉન્ટની ઓફર. આણંદમાં સૌપ્રથમ વખત શાનદાર ઓફર સાથે શાન નવરાત્રીનું શાનદાર ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે નવરાત્રીના ગરબાની મોજ સાથે ખેલૈયાઓ શાન સિનેમા ખાતે પોપકોર્નમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ, ઘી ગોળ ખાતે વીસ ટકા, ઓક્ટન પિઝામાં વીસ ટકા, એફટીવીમાં વીસ ટકા ડિસ્કાઉન્ટ સહિત શાન ફિટનેસમાં કોઈપણ મેમ્બરશીપમાં રૂપિયા અગિયારસોનું ડિસ્કાઉન્ટ આકર્ષક ઓફરો મૂકવામાં આવી છે. જ્યારે વિદ્યાર્થીઓ માટે વિશેષ ઓફરના ભાગરૂપે અગિયારસોના પાસમાં પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે, એટલે કે વિદ્યાર્થીઓને માત્ર પાંચસો પચાસ રૂપિયામાં પાસ મળશે, જેમાં વિદ્યાર્થીઓ પોતાની શાળા કે કોલેજનું I card આપવાનું રહેશે. શહેરમાં ત્યજી દેવાયેલ, રસ્તે રઝળતી અશક્ત અને બીમાર ગાયોની સેવા માટે ગૌશાળાનું આયોજન. માત્ર ને માત્ર સેવાના ઉદ્દેશ્ય સાથે આણંદમાં વિશેષ શાન નવરાત્રીનું આયોજન કરનાર આયોજકો દ્વારા નવરાત્રીની આવકમાંથી શહેરમાં ત્યજી દેવાયેલ, રસ્તે રઝળતી અશક્ત અને બીમાર ગાયોની સેવા અને ગરીબ વિદ્યાર્થીઓને ફી ભરવા માટે ખર્ચ કરવામાં આવશે. તેમજ આગામી સમયમાં ગૌશાળાનું આયોજન પણ કરવામાં આવ્યું. નફો ન નુકસાનના ધોરણે ખાણીપીણીના સ્ટોલ સાથે ખેલૈયાઓને કિફાયત દરે ખાણાપીણાની મોજ માણવા મળે તેવું આયોજન. સમગ્ર નવરાત્રી દરમિયાન શહેરોમાં ઠેર ઠેર ખાણાપીણાની હાટડીઓ મંડાય છે અને પાર્ટી પ્લોટમાં મોંઘીદાટ ખાણાપીણાની ચીજવસ્તુઓ વેચાય છે. તેવામાં શાન નવરાત્રીમાં ખેલૈયાઓ કિફાયત દરે ગુણવત્તાયુક્ત ખાણાપીણાની ચીજવસ્તુઓ મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પણ સ્ટોલ ધારકોને પણ નજીવા દરે સ્ટોલ મળે અને તેને પણ બે પૈસા કમાવાની તક મળે તેમજ ખેલૈયાઓને કિફાયતી દરે ખાણાપીણાની ચીજવસ્તુઓ મળી રહે તેવું આયોજન આયોજક ગરબા મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. ગરબા મંડળ અને દાંડિયા રાસ બંને ભાતીગળ સંસ્કૃતિના પર્યાય છે, પરંતુ આધુનિક યુગમાં ક્યાંક ને ક્યાંક ભાતીગળ સંસ્કૃતિ ભૂસાઈ ગઈ છે, જેને ખાસ ઉજાગર કરવાના આશય સાથે આયોજકો મંડળ દ્વારા સમગ્ર નવરાત્રી દરમિયાન દાંડિયા રાસનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં આયોજક મંડળ તરફથી ખેલૈયાઓને દાંડિયા પણ આપવામાં આવશે. ખેલૈયાઓને જોશ પૂરો પાડવા માટે નવ દિવસ દરમિયાન ખ્યાતનામ સેલિબ્રિટીઓનું વિશેષ આકર્ષણ. નવલી નવરાતમાં અબાલ વૃદ્ધથી માંડી તમામ ખેલૈયાઓમાં ગરબાનો અનોખો જોશ અને થનગનાટ જોવા મળે છે. ત્યારે ખેલૈયાઓમાં વધારે જોશ ભરવા માટે શાન નવરાત્રીમાં જુદા જુદા દિવસે ખ્યાતનામ સેલિબ્રિટીઓ પણ ઉપસ્થિત રહી ખેલૈયાઓને અનોખું આકર્ષણ જમાવશે.
જી બેન, આપનું નામ, પરિચય ને આ, આ, આજની પ્રેસ કોન્ફરન્સ.
મારું નામ ચેતના રોય છે. હું ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલની ટ્રેઝરર છું અને આજની પ્રેસ કોન્ફરન્સ અમે જે બે હજાર પચીસમાં શાન નવરાત્રિ કરી રહ્યા છે એના સ- સંદર્ભમાં રાખવામાં આવી છે.
આપની નવરાત્રી વિશે જણાવશો?
અ, અમારી નવરાત્રિનું આયોજન ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ દ્વારા કરવામાં આવ્યું છે. અમારી જે નવરાત્રિ છે એ ભારતની સંસ્કૃતિને જાળવવા માટે કરવામાં આવશે. અમે નવરાત્રિનું આયોજન અમારા ટ્રસ્ટ દ્વારા એટલા માટે કર્યું છે કે આ નવરાત્રિના ફંડમાંથી અમને જે પણ કંઈ ફાયદો થાય, એ નફો થાય, એ નફાને ગૌશાળા કે જે રસ્તે રઝળતી ગાય હોય, બીમાર ગાયો હોય, એમના માટે ગૌશાળા બનાવવામાં વાપરવામાં આવશે બીજા નંબરમાં કે જે ફંડ આવશે એનો ઉપયોગ ગરીબ વિદ્યાર્થીઓ, જેના મા બાપ નથી કે ગરીબ વિદ્યાર્થી છે, જે ફી ભરવા માટે કેપેબલ નથી, એવા વિદ્યાર્થીઓને ભણવા માટે, એમની ફી ભરવા માટે અમે ઉપયોગ કરીશું. તો અમારો આ પર્પઝ છે. અમારી નવરાત્રિ જે શાન નવરાત્રિ છે એનો પાસ અગિયારસો રૂપિયાના રાખવામાં આવ્યા છે, પરંતુ જો આણંદ વિદ્યાનગરના વિદ્યાર્થીઓ એમનો I card બતાવશે તો એમને ખાલી પાંચસો ને પચાસ રૂપિયામાં એ પાસ આપવામાં આવશે. સાથે સાથે એ પાંચસો ને પચાસ રૂપિયાની સામે એને શાન મોલ, શાન ફિટનેસના ઘણા બધા વાઉચર પણ મળશે. બહેનો માટે ફ્રીમાં મહેંદી મૂકી આપવામાં આવશે. તો આવું બધું અમારું આયોજન છે. એ પાંચસો પચાસ રૂપિયા જે પાસના આપશે સીધે સીધા દાનમાં જશે અને એનો ઉપયોગ ગૌશાળા બનાવવા માટે અને ગરીબ વિદ્યાર્થીઓના ફી માટે કરવામાં આવશે. તો અમારી આ નવરાત્રિનું આયોજન એ માટે છે. અમે નવરાત્રિમાં આ વખતે ભારતની, દેશની જે મા આદ્યશક્તિની જે નવરાત્રિ છે એના કલ્ચર સાથે કઈ રીતે જોડાઈ શકાય એ માટેની નવરાત્રિ છે. અમારો નફો કમાવાનો બિલકુલ પર્પઝ નથી. અમે એક પુણ્યના કામ માટે અને સોશિયલ નોર્મ માટે આ નવરાત્રિ કરવા જઈ રહ્યા છીએ.
આ નવરાત્રીનું સ્થળ કઈ છે?
નવરાત્રિનું સ્થળ આણંદ વિદ્યાનગર વિદ્યાનગર કરમસદ રોડ પર ગંગાબા પંચાલ છાત્રાલય આગળ છે અને ત્યાં આગળ અમારું ખૂબ મોટું ગ્રાઉન્ડ છે અને ત્યાં એનું આયોજન કરવામાં આવ્યું છે.